એટલે આ બે સાંજે દેખાતી નથી. લે ઊંડી જો હું ગાડી લાવ્યો હવે.
હા, ગાડી લાયા?
તો
એ કેટલાની લાયા?
એ બધું પછી હું કહીશ, તું જા ઓલું પેડા ને ઓલી થાળી લેતી કંકુની સાંડલા કરી નાખી.
એ બધું તૈયાર કરીને મૂક્યું, લઈને આવું.
હે હા જા જા.
લે માજા રામજીભાઈ ની કેવો નવીન નો ઈકો લાય, કાલા કેવા થાય માજા. લે એ બેરુ, એ બેરુ, એ ઊભા થાવ.
શું હે?
આમ જો રામજીભાઈ ની નવો ઈકો લાય ને તે કાલા કેવા થાય.
રામજીભાઈ કોલા?
હા
ના ભાઈ, હવે એ હું લેતો તો.
એ પણ તમે જોવો જ ખરા, આમ સાંજલા કરી
એટલે હા, તો લીધેલો હોય ઈકો.
લીધેલો જ છે એ તો કહું.
મહારાજાનો ઈકો લાયો કાંઈ ને રે, અને આપણા ફરિયામાં ઊભો રાખ્યો.
હા આપણા ફરિયામાં ઊભો રાખ્યો. જો બેરું, ઈ નવો લગભગ 4-5 લાખ નો ઈકો લાયા અને આપણે તો ઉંદરડા શીટ ખાઈ જા મોટરસાયકલ ની તો ઈ નથી નખાતું.
હા, હે 4-5 લાખ રૂપિયા થાય ઈકાના.
તે કેટલા થાય? 4-5 જ થાય.
હે, હવે મારે આ મોટરસાયકલમાં સીટનું કવર નખાવું તોય નથી પૈસા હોતા,
હા એ પણ તમારે નકરું રખડવું છે, પછી શેથી આવે?
અને આપણા ફરિયામાં ઈકો રાખ્યો પાછો. નહીં હાલ તો જાય અહીંયા.
હા હાલો તઈ હાલો.
એ બેરું સાંડલા બાંડલા કરવારું.
ભાઈ સાંડલા પેલા ન કરવા, બાન બાપુ ની સાઈ ગયા
એ ઓયા કરે હુતા આઈશી.
અને બોન ને બોલાય, એના હાથનું આપણે સાંડલા ને બાંડલા કરાવવાનું હોય હવે.
એ આ તો હું બોલાવતી આવું ગાય ગા.
હા જા જા ફટોફટ.
બા, એ બા, બા આવો જોઈ.
એ શું છે બટા?
એ તમારો છોકરો છે ને નવો ઈકો લાયો.
ઈ કોલ આયો ને?
હા, માર હારાન બોન છે ગયા.
ઈ અંદર હે, હું બોલાવું હો.
આ તે બોલાવો.
એ ડોહા, આ સોરી બટા, બહાર આવો તો.
એ શું કે ડોશી?
એ ઓલો રામુડિયો ઈકો લાયો.
ઈકો લાયો?
હા.
તે હાલો હાલો, ઈ આ બોન ના હાથનું મુહૂર્ત કરવાનું છે.
હાલો, કોનું છે? ચાંદલા નહીં કરવાનો હોય.
પણ હવે ઈકો લાયો એમાં શું અહીંયા બધા જવું હોય?
હાલો ને, હાલો.
તે હાલ.
તે બાપા જો એ બા ઈકો લાયો હું છે ને
ઈકો લાયો? હા. કેટલા લાયો?
એ પછી હમણાં હું બધું કહીશ તમને હો. આ બોન હાલે આપણે 5 સાંડલા કરી નાખ, હાંચ્યું દોઈ નાખ ને પગલી પાડ દે હો.
હા એ હો.
હા પછી બધાને પેંડા ખવડાવવા ધરે ધરે. જો બાબા
ઇકો લાયા બાય હરખાઈ ગયા છે.
હા,
હાલ તો હવે આપણે શું કામ હોય?
એ ઘડીક રોને એક પેડો ખાતા જઈ.
હવે તું તો પેડાની કૂતરી છો આમ. હાલ હાલ, હવે પેડા વગરની ન થઈ હતી.
એ બટા, હરખા હાથ કે કરજો હો.
એ હો,
તમાર ભાઈ કેવી નવી ગાડી લાયા, નહીં ઈકો પાછા લાયા.
આપણે બે વાત આવી છે જઈ ત્યારે.
હા
તે ભાઈ આ પેડા દઈ દે બધાને.
હા એ હા, પેલા તો બોન ને દેવો પડે ને.
હા બાને દીજે, બાને પેલા દે. હા હા બોન ને દે.
એ હાલો બા, હાલો બાપા, એ તમે હાલો.
હા લાવો લાવો. હા ઓલા મુનાની ને દે.
પણ એને નથી દેવા, એ તરત કેવા હોય ગયા, ભગાના જેવું ભગાના જેવું કરીને વ્યાઈ ગયા.
ભાઈ તો કીધા રાખે દાદા.
હા, દેવા જવાય.
જો બેરું કેવા પેડા વેચે છે, હમણે આયા હોય દેવા આવશે.
હવે તે પણ તું એક પેડા હાટું કૂતરે વેડા કરે છે. હવે અહીંયા નવાઈનું પેડા લાવી, ઈકો લાવી હોય તો પેડા વેસે, એમાં શું નવાઈ કરી? હવે એક એક પેડો દે હવે.
એ હાલો મુનાભાઈ પેડો
ના ના, મારે પેડો ન ખાવો.
હવે લઈ લ્યો ને, તમાર ભાઈ ઈકો લાયા છે.
પણ તે ઈકો લાવ્યો હોય તો ભલે લાવ્યો હોય, મેં કાંઈ કીધું? મારે ન ખાવો પેડો.
એ હાલો ભાભી, તો કાંઈ નહીં.
બેરું તમારે ખાવું છે?
તું તો આ કૂતરા જેવી હો, કૂતરા જેવી. એક પેડા હાટું ક્યારની લલસા.
એ પણ બેરું આ પેડો કેવો હોય તેમ શાખત ખરા
મારે ન ખાવું, મારે જવું હોલ્યા પાસે.
ન ખાવું?
ના, ઈકો યાર ફરિયામાં લેવરાય લેવો હોય.
એ મુનાભાઈએ પેડો ન લીધો
નો લે
હાલો, આપણ તડકો લાગે, આપણે વિયા જાય. હાલો.
કાંઈ નો લે તો હાલ તું જા.
અને આ ઈકો સાંયે મૂકો, તડકે છે.
હમણાં કાકા લગાઈ દઉં તું જો.
કેટલા નીકો લાવ્યા લ્યા?
ભલે એવી તારે શું કામ છે? અમે
તે હવે ભાઈ નવાઈનું ઈકું લાવ્યું હવે ભાઈ હવા કરે પાછું.
ભલાય તો ખરો ખબર પડે. અમે
હવે નવાઈના સાંડલું ફાંડલા કર્યું હવે.
ફાનલા જ કરો ને કાંઈ લે વાત કરસ તું તે
અને આ સાંડલા ફાંડલા કર્યા કરવા દીધા, કાંઈ કરવાય નતો. તાર ફરિયામાં લઈ લીધી ઈકો તારો.
કા બધી
હા લઈ લીધી ના, કાચમાં ફોન નાખી પછી કહેતોય નહીં.
કાશ એમ ફોડાય ને લે અમે
ફોડી નાખવું હોય આ પ્લાન બાપલા નવાઈનું ઈકું લઈને આવ્યું. કેટલા લીધું?
લાવો. ઈ તારે શું કામ છે? અમે
હવે તો નો કેત કાંઈ નહીં, લઈ લે તાર ફરિયામાં લઈ લે.
ભાઈ હું લઈ લઈશ હો.
હા તે લઈ લે. નવાઈનું ઈકું લાવ્યું હોય
નવાઈનું નથી, પૈસા ભર્યા 5 લાખ રૂપિયા.
એ ભલે ને 5 લાખ રૂપિયા મેં હવે ઈકો લાવ્યો. જવા દે તાર ફરિયામાં જવા દે. ફોન
તને સારું નથી લાગતું હું લાવ્યો એમાં? હે
આમાં ઉપર દાંડીને નખાવીને હવે ધોડ્યું આવ્યું લે 4-5 લાખનું ઈકો લઈ ફૂલડા બુલડા ને વળી સાનલા કરી વળી પેડા વેચ્યા. તને તો સારું લાગ્યું છે ને?
તને સારું નથી લાગતું હું લાવ્યો એમાં હો ભાઈ.
હા, ન સારું લાગે દાવ તાર ફરિયા મીકું દાવ.
હમણાં લઈ લો હો ભાઈ, તું શાંતિ રાખ.
હવે આ હલે છે આપણું
એ રેવા દે, એ મારા જ્ઞાનો પોલીસ તું
હે
લે.
લઈને આવ્યો. લઈ લે તાર ફરિયામ લઈ લે જા ઈકો લઈ.
હું બાપાને કહી દે હો તું
હા હા, પણ તારા બાપાને કેવું બાન કેવું તારી વહુને કેવું કહી દીધા.
મારા એકાન હવે નો તો માથાકૂટ થશે પછી કહેતો નહીં.
મેં કીધું ને માથા કોઈ ખાસ ફોન નાખી દો ઈકો બીકો એમ ફોડાય નહીં એટલે મારા ફરિયામ લઈ લે.
ખાસ એમ ફોડા લે ને.
હાલ તો લઈ લે લઈ લે.
એ ભાઈ શાંતિ રાખ, હમણાં લઈ લો, મારે જવાનું છે.
ક્યાં જવાનું છે તો નીકળ લઈને હાલ.
હમણાં જઈશ, મારે જમવાનું છે કે જમી બેમીને પછી લઈને પછી આમ મૂકીશ.
હા તો જમવાનું હો તને જમવા જાઉં જા તારા ઘરે જમવા જા.
અને સાંભળ મારી વાત, 4-5 દી તો આ રાખીશ જ,
શું છે ને હો 4-5 દી રાખતો નહીં ને ટાયર નહીં ચડવા દઉં, સમજી લીધું.
એવું ન હાલે. એ અને એ સારા ન કરી લે, એ મારી દાંડી ભાંગીશ તું, આ મારા જેનો સાફ કરવાની.
હા
લે તું એલા ભાઈ વયો જાને જાને,
એ એલા
સારું ના લાગતું મારા જ્ઞાને.
નંબર પ્લેટ ના આવી.
એ બધું જે નખાવાનું હોય, ડાયરેક્ટ થોડું આવી જાય.
હા તે હવે નવાઈ નો ઈકો લાયો હવે વળી પાછો પેડા વેચાણ વળી ઊંસું ઊંસું હાલે છે આમ આમ. હું શેરાક લઈશ, મારો જમાનો આવશે.
એ લે એ ગોબો પડે. લે હા તમને એમ કાંઈ ખબર જ ન પડતી હમણાં.
શું આ સાંડલા ને બાંડલા કર્યા? એ તાર ફરિયામ લઈ લીજો ઈકો, આ રાખતોય નહીં જવા દે.
હા હું લઈ લે, જાવ દે તું જાવા દે ને, હું બાપાને બોલાવીશ, એક કરતા બે થશે.
એટલે તારે બાપાને બોલાવે બાન બોલાવે તારી વહુને બોલાવે બોલાય ઈકો કાંઈ મારા ફરિયામ રહેવા દો.
એ બાપા લે એટલે ભાઈ વયો જા ને.
લે વાત કરે લે.
એ ભાભી અહીંયા આવો તો,
પીરિયા બીરિયા નખાયા હે?
એ બધું નખાવાનું છે, અહીંયા આવો.
એસી એવી હે રે 5 લાખમાં એસી હોતક આવે.
એ શું છે?
તમને કહો આ મુનાભાઈને લઈ જાવ ને, હું એને ખંગારીશ પછી કહેતા ને.
એ ખંગારે નહીં તે અમાર ફરિયામ નો મુકાય, એમ તમાર ફરિયામ મૂકજો.
એ તું ડાય નો થા ખાટલે વઈ જા. હાલ હાલ હું વાત કરી લઉં. હાલે તાર ઈકો લઈ લીજો સાઈડમાં જવા તાર કરી જવા તાર.
હા હું લઈ લે, જાવ દે,
બાપાને બોલાવે તાર વહુને બોલાવે જેને બોલાવે બોલાવે.
હું બાપાને જ બોલાવી આવું.
વળી નવાઈનું ઈકુ લાવ્યું હે વળી પાછું વળી પેડા વેચ્યા પેંડા, વળી પાછા સફેદ પેંડા વેચ્યા. લે વળી વળી કંકુન સાંડલા કર્યા, હેખીયો કર્યો, વળી પાછા પગલા પાડ્યા આવે પછી બન હવે પગલા પાડવા ગઈ. લે નવીનું ઈકો પાછું સુંદરી બુંદરી બાંધી રહ્યો. લઈ લે તાર ફરી આમાં ઈકો.